જય ગૌ માતા. તારીખ 5-9-2024ના રોજ Karuna Sevak Gau Seva ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ કેશોદ, કે જ્યાં કેશોદ ગૌરક્ષા દળ દ્વારા એક બળદ આશ્રમ ચલાવવામાં આવે છે અને ટ્રસ્ટ દ્વારા ત્યાં એક બળદ આશ્રમ અને ઘાસચારા બેંક ગોડાઉન બનાવવામાં આવી રહ્યું છે, તે કેશોદની બળદ આશ્રમની મુલાકાત, સેવાકીય મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન કેશોદ ગૌરક્ષા દળ દ્વારા જાણ થઈ કે કેશોદમાં એક વૃદ્ધ માજી સંપૂર્ણપણે નિરાધાર છે અને ખૂબ જ ગંભીર અને દયનીય હાલતમાં જીવે છે. આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો. જાણ થતાં જ ટ્રસ્ટના ગૌસેવકોએ રાજકોટ સદભાવના વૃદ્ધાશ્રમનો સંપર્ક કર્યો અને તેમને વ્યવસ્થિત સંપૂર્ણ કાર્યવાહી પતાવ્યા બાદ આ વૃદ્ધ અને નિરાધાર માજીને કેશોદ ગૌરક્ષા દળ દ્વારા ગઈકાલે તારીખ 9/9/2024ના રોજ રાજકોટ ખાતે આવેલા સદભાવના વૃદ્ધાશ્રમમાં દાખલ કરવામાં આવ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ.
સદભાવના વૃદ્ધાશ્રમ જમણવારનો. જય ગૌ માતા. કરુણા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આ માજીને જે કોઈ નહોતું, એમના મારા મિત્ર મહાવીરસિંહ, ચાપરાજભાઈ, સંદીપભાઈ, મયુરભાઈ સાથે આવી અને માજીને સદભાવના વૃદ્ધાશ્રમ અત્યારે આશરો આપેલ છે. જય શ્રી રામ, જય ગૌ માતા. આ એનો રૂમ છે.